ના, કેમ મને એમ કહો ને કે જેવું બને એવું ના ચાલે ને આમને તેમને.
ઘણા દિવસ થયા ને એટલે આજે રેસીપી થોડી આગા પાછી થઈ જાય, ચલાવી લેવાનું. અમે નહીં ચલાવી લેતા.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાનો દિવસ ઉગી ગયો છે, ઉગી ગયો છે એટલે સુરત દેવતા બાકી છે ઉગવાનું. અમે ઉઠી ગયા છે તો વિડીયો આપણો સ્ટાર્ટ કરી દીધો છે. વહેલા ઉઠીને, આજ શનિવાર છે પાછો, તો બંને છોકરાઓને રેડી કરીને મૂકવાના છે. હમણાં પ્રિન્સુને તો ખૂબ ઠંડી લાગે છે અને ઊભા જ છે હજુ બ્રશ લઈને. હા, ગાડી આવી જાય બેટા પછી. તો ગાઈઝ, વાગ્યા છે હજુ તો સવારના 5:45, 6 જેવું થયું છે અને બેને ઉઠાડી દીધા છે અને રેડી કરી અને સ્કૂલ મોકલ્યા છે. તો બન્યા રહો બ્લોગમાં. નાવા જા, નાવા સાની વાની હેડ. એમ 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 શેક થાય હાથનો, જાય ઠરી જાય પોણી. અને પેલાની આગળ તો જાણે આપણે કથા કરતા હોય ને. ભેંસ કે આગે બીન બજાના ઇસકો સુબહ સુબહ. બરસ લેલા, ઠરી ગયો. ઓમ ફરજી ચેન વાક.
નહીં વખાતી.
નહીં વખાતી. ઢબુડીમાં આયા. તો ગાઈઝ, પછી ઘરનું બધું કામ કરી દીધું આપણે. ઘણા દિવસથી આપણે ચાદર બદલી નથી, તો સેપટ બેપટ બહુ ચાપટી અને પછી આપણે ચાદર લગાવી દીધી નવી. પ્રોગ્રામ હતા એટલે કંઈ ટાઈમ મળ્યો નહોતો, પણ આજે ટાઈમ મળ્યો એટલે પહેલાં એ કરી દીધું. બંને છોકરાઓને સ્કૂલે પણ મૂકી દીધા હતા અને ઘરનું બધું કામકાજ આપણે હાથમાં લઈ લીધું. તો ગાઈઝ, અહીંયા અમારા અંશુભાઈ ટ્રેકિંગ પર જવાના છે 2 દિવસ. ક્યાં આગળ જવાનું બેટા? બાલારામ જવાનું. ઉજાણી કહેતો હતો, એ બાજુ આવ્યું. તો ઉજાણીમાં 2 દિવસ એમને ટ્રેકિંગ પર સ્કૂલમાંથી લઈ જવાના છે. તો અંશુભાઈ એની પેકિંગ કરે છે અને આ ઘંટી આવી ત્યારની ચાલુ થઈ, સ્કૂલથી આવીને ત્યાંની. શું લઈ તો પિક્ચર જોવા નહીં જવાનું? કઈ પિક્ચર જોવા જવાનું?
પુષ્પરાજ ઝુકેગા નહીં.
હે, હમણાં પૈસા નીચે પડ્યા જ ના, ઝૂકીને લઈ લો તમે, આમ લઈ લો કે તો શું કે પુષ્પા ઝૂકેગા. આ નીચે ઉતર બેટા, પથારીમાં પછી હાલ ચાદર પાથરી, નીચે ઉતર. હો ગયા પેકિંગ? હમ.
પોણી બોટલ એક લઈ જા.
હા, શું આવ્યું? ચેન, ચેન બીજી લઈ લે, પેલું નવું દફતર ધોયું મેં એ લઈ લે. અરે આવા દે, એ બગડેલી જ છે મને લાગી.
પાછળ ચેન.
મજા નહીં આવું.
આગળના ખાના મૂકી દે. તો અમારા અંશુભાઈ જાય છે એમના સ્કૂલમાંથી ટ્રેકિંગ પર લઈ જાય ત્યાં. બાય. Lalit મેકવા જાય. જે આમ શું જોવે, હાલ નહીં લેવાના, હાલ ખાવાનું દાળ ભાત ને એવું. પહેલો તો બચારો ખાધાય વગર ગયો. તારા લીધે જ મોડું થયું બધું. તું કચકચ કરે ને આ ક્યારનો. શું લેવા જાય હવે? હા, અને ઘરમાં નહીં લાયા આ બધા બિસ્કીટ ને બધું લાયા ડીમાર્ટમાંથી, એ બધું શું? હવે તો એ નહીં આલું નાસ્તામાં, તો ખબર રાખજે. તો ગાઈઝ, આટલા કપડાં આપણે કાલ ધોયા હતા, ચણિયા ચોળીના ચણિયા અને નવા કપડાં હતા એ બધું.
તું નહીં આલે તો કોઈ વાંધો નહીં.
હા,
હું 2-2 રૂપિયા ભેગા કરુંગા, પછી જેટલા થાય ને એટલા કરુંગા, પછી મારે જેમ લઈ જવા ને એમ લઈ જવા.
એવું એમ હું તને આલું તો તું ભેગા કરશે ને. તો આટલા કપડાં ધોયા આપણે, નવા ચણિયા ને એ બધું ધોવાની શરૂઆત કરી દીધી છે. સિઝન પતી ગઈ છે, ઓલમોસ્ટ બધા પ્રોગ્રામ પતી ગયા છે અને કમૂરતાની શરૂઆત થઈ ગઈ છે. એટલે <coughs> હવે ઘરનું કામ જે બધું એક્સ્ટ્રા હશે એ બધું રોજ નીકળશે. <coughs> તો આજ તો છોકરો જો અંશુ તો ગયો છે ને, પિન્સુને લગભગ જાદુગર જોવા જવાનું, ક્યારે જવાનું એ ખબર નહીં. અઠવાડિયાથી લોહી પીતો હતો કે જાદુગર જોવા જવાનું, એટલે એમને સ્કૂલમાંથી લઈ જવાનું, એટલે એ મેળ પડી ગયો. આપણે તો કંટાળો આવે, નાના હતા એટલે ખૂબ જોયું જાદુગર, પણ હવે ઘણો સમય થઈ ગયો. લગભગ આજથી 15 વર્ષ પહેલાં જોયું હતું થિયેટરમાં પિક્ચર જોયું, લગભગ 12 વર્ષ થઈ ગયા. તો જવાનો ટાઈમ ના હોય ને આપણને ઈચ્છા ના થાય કે ભાઈ 3 કલાક કોણ બહી રહે થિયેટરમાં અને જાદુગર જોવાની. તો બસ, તો હવે રસોઈ બની ગઈ છે, ખાવાનું બાકી છે. અંશુ તો ઉતાવળ હતી એટલે ખાધું નહીં, અને પ્રિન્સ હમણાં આવે એટલે હું ને Lalit ને બધા જમી લઈશું. તો ગાઈસ, પડી ગઈ છે સાંજ અને સાંજની ચા મૂકી છે. આમ તો નથી મિલી, પણ લલિતા એટલે કે ચા મેલ, બપોરે ખાધું નથી. કપડાં અડધા વાળ્યા છે, અડધા બાકી છે, અને ઠંડી છે એટલે ચા સારી લાગે. આપણે આદુ નાખીને મસ્ત ચા બનાવી દીધી છે. ચા આપણી બનીને રેડી છે. તો આજે બધા ચા પીવા માટે લડો. ચા ચા કરતા હતા ને, જેટલી બૂમો મારવાની તમને. ઓય, શું કરો? ઠારો હો તો સ્વેટર પહેરો ને, લાયા હો તો ઊભા થો. શું કરો ફોનમાં?
નંબર આલો એક ભાઈને, પણ હવે
નહીં આવડતું?
વોટ્સઅપમાં તો શું થતું નથી.
તો ગાઈસ, જો સાંજનું મસ્ત મજાનું વાતાવરણ, રાયડો આજુબાજુ ખેતરમાં, પૂર બહાર મેં ખીલીને તૈયાર થઈ ગયો છે. સુરત દાદા હાથમી ગયા છે, ગાયો ચરવા આવી ગઈ છે. મોરે આવ્યા છે જુઓ.
તું લેસન જ કરાઈ જાય તો જમવાનું ચારે બનાવશે?
જમવાનું જો બપોરે તમે છે ને દાળ ભાત ખાધા નથી.
ના ગાધા તો મૂકો, ઠંડા ખાવાનું નહીં.
એટલે એ ગરમ કરવાના છે. અને જો આ કિરણ કંઈક લઈને આવે, શું લઈને આવે? કઢી.
કઢી.
કઢી, તીતી તીતી કઢી. એટલે તમે એ કઢી ખાઈ.
કિરણભાઈ કઢી હાલવા આયા ઈ.
સાસ ઓછી પડી.
સાસ પડી હતી મારે અહીંયા.
એ પડી બનાવી દીધી. લોકો લગ્નમાં જઈને.
તો તમે ખાઈ લેશો ને દાળ ભાત? થોડા સલેવડા તળો અને બે ચાર રોટલી કરું ને રીંગણ મેથીનું શાક ખાઓ.
હા, એ બનાવ.
થોડું રીંગણ મેથીનું
હા, મજા આવશે.
અલ્યા.
શાક બનાવો.
ભાઈ, તે ખાઈ લીધું ને? અલ્યા અલ્યા મત કર.
તાર તો દાળ ભાત ખાધા તો હે બેટા તે. એને આખો દિવસ આજ રમ્યો હે.
ના.
આજ તો શિખર કેટલા વાગે તમે ગયા ને તારનો ગયો, તો હવે કેટલા વાગે આવ્યો? આજે 6, 6:30 ઘેર આવ્યો અને દાળ ભાત બપોર નહીં ખાધા, અત્યારે ખાધા. તો બનાવી દઈએ આપણે મેથીનું શાક, રીંગણ મેથીનું શાક અને રોટલી.
તો
સળેવડા તમારે તળવા પડશે ને.
હા.
હા ગાઈઝ, આખો દાડો રમી અને હવે લેસન લઈને બેઠા છે મારા પિન્સુભાઈ.
મેથી પછી નાખવાની પેલી.
મેથી પહેલાં રીંગણ થોડા ચડવા દો ને Lalit રસોઈ બનાવે. પછી બ્લેક કલરથી બોર્ડર કરજે બેટા. શું હે? એ તો વાંધો નહીં, ચાલે. છાપ પડે તો વધારે ઘસ નહીં, ખાલી આછા આછા પૂર. પેલા જે પેલા કલર લીધા હોત તો.
નહીં ફાવતા.
ના ના, હા,
નહીં ફાવતા.
બ્લેકથી પછી બોર્ડર કરજે. બ્લેક કલરની હે ને નાની સ્કેચ પેન.
કર દીધી.
ઊંઘ આવી ને હવે? આખો દિવસ રમ્યા ને, આખો દિવસ આજ તો પતંગો ચગાઈ નહીં. તો અહીંયા લેસન કરે છે અને આમને લેસન આપ્યું છે આપણે રીંગણ મેથીનું.
રીંગણ ને મેથીની સબ્જી બનાવી છે Lalit પ્રજાપતિ. ખાવી હોય તો આવી જાઓ.
સારું બનાવજો, બસ આ ખોચા કાઢો.
અરે ટેસ્ટી મસાલો.
એટલે મારે તો આજ અડવાનું જ નહીં, નકર પાછું તમને તો પાછું બહાનું મળી જાય ને સહેજ પેલું હોય એટલે કે તું અડી હતી ને એટલે મારે કોઈ અડવાનું નહીં.
હા, કશો વાંધો નહીં,
કેવું બનાવો આમ ચકાચક.
એવું બને એવું ખાઈ લેવાનું.
ના કેમ મને એમ કહો ને કે જેવું બને એવું ના ચાલે ને આમને તેમને.
ઘણા દિવસ થયા ને એટલે આજે રેસીપી થોડી આગા પાછી થઈ જાય, ચલાવી લેવાનું. અમે નહીં ચલાવી લેતા.
કશું ચલાવતા નહીં. 10 વાર તો અમે તો સંભળાવો ને પછી ખાવા બેહો.
એક સરસ મસાલો આપી દો અંદરથી ટેસ્ટી.
શું એડો આપી દો. તો ગાઈસ, જમવા બેસી ગયા છે. લલિતે મસ્ત શાક બનાવ્યું છે રીંગણ મેથીનું. પહેલી વાર સારું શાક બનાવ્યું. <laughs> પહેલી વાર જ.
પહેલી વાર નહીં, ઘણી વાર બનાવ્યું. જુઠ્ઠી મત બોલ.
રોજ તો મેઠું કે મરચું કે કંઈક ઓછું હોય.
દેખો, રીંગણ મેથીનું મસ્ત સરસ મજાનું શાક બનાવ્યું છે.
મસ્ત શાક બનાવ્યું, પાપડ તળી દીધા, બપોર દાળ ભાત ખાધું.
હા, મૂળો કાપીને આપી દીધો છે.
જો દાળ ભાત તો જો બપોરના ભાત આટલા બધા પડ્યા, કોઈએ ખાધું નતું બપોરે મારા સિવાય.
હા,
અને અંશુ ગયો છે અમારા સ્કૂલમાંથી, એમને લઈ ગયા છે ટ્રેકિંગ પર. તો
અડાઈ રહ્યું.
અડાઈ ગયું નહીં.
તાર બાપા યાદ કરે કે તારા મમ્મી?
બાપાએ યાદ કરી, મારા મમ્મીએ યાદ કરી, પણ તમે ફોન કાપી નાખ્યો મારા મમ્મીનો.
હા, હું ના ના ઉપાડું ને પણ.
મારા મમ્મીનો ફોન કાપી નાખ્યો આમને.
એની મમ્મી મારા જોડે વાત નહીં કરતી તો હું ફોન કાપી દઉં.
હા, તો ગાઈઝ આવી જાઓ જમવા. અને પછી હવે ટાઢ છે એટલે વાસણ હજુ કોઈ નક્કી નથી, પણ પેલું એ ખાવાનું
દેખો મિત્રો, આ 10 વાગ્યા.
હવે આદત પડી ગઈ Lalit, મોડું હુરવાની આદત પડી ગઈ.
આ બપોરના વાહણ પડ્યા, હવે ધોવે
બપોરના તો કર્યા, અત્યારના હે, અત્યારના જ છે.
તો. હમ
બપોરના તો કર્યા, પણ હવે આ ઉપરથી ટાઢું ટાઢું પાણી આવે એટલે જોર આવે. પણ સવારે વધારે ઠંડી લાગે એટલે અત્યારે કરી દીધું.
હમ
ધોવાય તમારે?
હું તો કોઈ ધોરાય નહીં.
ખાલી આમ હાથ ધોવા હોય ને તો અત્યારે એમ થાય કે ધોવાય કે નહીં.
હીટર નંખાઈ દે હીટર.
હા, હીટર તો હે, હીટર શું કરવું? એટલા માટે હીટર જો કરવાનું.
10 વાગે વાસણ થાય છે,
ગામની પબ્લિક હુઈ ગઈ, ઠરી ઠરી હુઈ ગયા બધા, ઠરી જતા.
બધા હુઈ ગયા ને અમારા ઘેર વાણ. આવું છે ભાઈ અમારું જીવન.
હા,
શું કેવું tanu?
સાચી વાત છે.
હળી મળીને રહીએ બે જણા. હે,
અરે આ તો ખાલી તમને દેખાય ને કે અમે જબરાઈ લડાઈ. હાલ જ ઝઘડો થયો, હવે આયા ઈ મનાવે એટલે આ ફોન લઈને આયા.
કોઈ મનાવા આયા નહીં,
હા, હાલ જ ઉડી હો ગાઈ, સાચી વાત હે, હાલ જ લડાયા, હવે આ ફોન વાળીને મન મનાવા આયા એમ કે અમને તને રિહાય બોલશે નહીં મારાથી, એટલે આયા.
કોઈ ઉડી નહીં ભાઈ. ના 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 ના, તું મારાથી રિહાય કોઈ દાડો?
હા, તૈન તૈન દાડા સુધી ના બોલાવું.
હા, અને પછી કોમ્પ્રોમાઇઝ ગાઈસ મારે જ કરવું પડે.
હા હા, ના બોલાવું, સાચી વાત હે.
એ ગમે એટલી રિહાયેલી હોય ને. છેલ્લા 10 છેલ્લા વર્ષથી આપણે લગ્ન 13-14 વર્ષ, 15મું વર્ષ બેઠું, પણ 15 વર્ષમાં કોઈ દાડો તન્વી મને નહીં મનાયો.
15મું બેઠું મનાવવાનું ભૂલ તમારી જ હોય, હું શું મનાવું?
હા, હું તો આ જિંદગીથી મારો જન્મ જાત જ ભૂલથી, મારી ભૂલ જ મારો જન્મ થયો ને મોટી મારી.
તો તમે જન્મ જ ભૂલ કરવા દીધો.
પણ ભાઈ મનાઈ લેવી પડે.
હા,
આ શું જમનો લેડીઝોનો હોય.
મનાવી પડે, કોઈ નવાઈ.
હા
હા, હવે આ ઓગળા થઈ જાય, ચાલી જાય ચકલી.
હા, એ તમારા કર્મની વાત છે. સરસ મજાના વાસણ ધોઈ અને ધોઈને મૂકી દો.
એ બરફ બરફ. હા, શિયાળામાં અરે ઉનાળામાં આવું આવતું હોય તો સારું.
ઓકે.
તો બસ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી વહેલા મળતી રહે. તો બાય, ગુડ નાઇટ. આ બબુન દેખાડો,
અમારા બાબુભાઈ દેખો,
એને આ ટાટ પડી એના ઉપર.
આ ટાઢ પડી છે. કેવી છે ઠંડી?
મસ્ત.
કોઈ કહેવાનું થાય તમારે?
ના ભાઈ.